વડોદરામાં વિદ્યાર્થી સંગઠન દ્વારા વેલેન્ટાઇન ડેને નકારવામાં આવ્યો હતો. એમએસયુના વિદ્યાર્થીઓએ પુલવામામાં શહીદ થયેલા જવાનોને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી બ્લેક ડે મનાવ્યો હતો. વડોદરા શહેરમાં એક તરફ વેલેન્ટાઇન ડે ઉજવાઈ રહ્યો છે, તો બીજી તરફ એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે આજના દિવસે પુલવામામાં આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને યાદ કર્યા હતા. વિદ્યાર્થી સંગઠન એજીએસયુના આગેવાન પંકજ જયસ્વાલની આગેવાનીમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ કાળા કપડાં પહેરીને બ્લેક ડે મનાવ્યો હતો અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને વેલેન્ટાઇન ડેને નકારવામાં આવ્યો હતો.
વર્ષ બે હજાર ઓગણીસમાં જે રીતે પુલવામા ડિસ્ટ્રિક્ટની અંદર જમ્મુ કાશ્મીર રાજ્યમાં પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા આત્મઘાતી હુમલો કરવામાં આવ્યો હતો, તેના સંદર્ભમાં લગભગ ચાલીસ જેટલા જે જવાનો હતા તે વીરગતિને પ્રાપ્ત થયા હતા. તેની માટે ચૌદમી ફેબ્રુઆરીના રોજે વેલેન્ટાઇન ડેની જે ઉજવણી સમગ્ર દેશ કરતું હોય છે અને વિશ્વ કરતું હોય છે, તો તેને અમે નકારીએ છીએ. આ કલ્ચર આપણું છે જ નથી, બ્રિટિશનું આ કલ્ચર છે, અંગ્રેજોનું કલ્ચર છે. સર્વપ્રથમ આપણા માટે રાષ્ટ્ર છે, દેશ છે અને તેની સુરક્ષા માટે જે પણ જવાનો સરહદ ઉપર તૈનાત રહીને આપણને સુરક્ષા આપે છે, તો એમનું મનોબળ વધારવા માટે અને એમને સમર્થન આપવા માટે અમે લોકોએ આજરોજ બ્લેક ડે, કાળો દિવસ ઉજવ્યો છે. સાથે સાથે જે પણ જવાનો વીરગતિને પ્રાપ્ત થયા હતા ચાલીસ જેટલા, તે લોકોને ફેકલ્ટી ઓફ કોમર્સના વિદ્યાર્થીઓ તથા ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે.
શું નામ તારું?
પંકજ જયસ્વાલ, FR commerce.